માનો કે ન માનો, પણ એક વાત સાચી છે કે જે આપણે બીજાને આપીએ ને એ જ આપણને ફરીને મળે છે. જેમ કે દુઃખ દેશું ને તો આગળ જતાં આપણને દુઃખ મળશે, સુખ દેશું તો આગળ જતાં સુખ મળશે, અને જો પ્રેમ આપશું ને તો આગળ જતાં આપણને પ્રેમ પણ મળશે. આ કર્મની દુનિયા છે ભાઈ. કર્મનું લાગેલું બાણ ખાલી ક્યારેય નથી જતું, લાગીને જ રહે. આ દુનિયામાં એ લોકો જ સુખી રહી શકશે કે જે કર્મના સિદ્ધાંતને જાણી લીધો હોય. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ નવા દિવસે. નવા દિવસ તો નથી, એ જ દિવસ છે જે ગયા વ્લોગમાં હતો. અધૂરો વ્લોગ છે એ હું અત્યારે પૂરો કરું છું, પરંતુ આખા જ નવા વ્લોગની અંદર. ચાલો ત્યારે એને બપોરે જમી લીધું ત્યાં સુધી મેં તમને બતાવ્યું હતું કે બધું જ ઘરનું કામ થઈ ગયું હતું અને ખુરશીને આ તે બધું ધોવાઈ ગયું હતું. અને હવે પછી બીજા ઘણા બધા એવા કામ હતા કે જે આખો દિવસ કરવાના હતા. અને મારે તો બસ કપડાં કપડાં અને કપડામાં જ રહેવાનું હતું. <laughs> અને દિશા અને સાક્ષી પણ અલગ અલગ કામ આજે કરવાના હતા. જો સાક્ષીને આજે રજા નથી, ચાલુ દિવસ જ છે, પણ એ જ્યારે જ્યારે ટાઈમ મળશે ને ત્યારે ત્યારે એ લોકો બધા જ કામ કરતા જશે. અને સાથે સાથે દિશાએ પણ અમુક અમુક કામ એવા કર્યા છે કે જે સાક્ષી વગર પણ ચાલી શકે, હે ને. અને મારે તો આજે બસ કપડાના ઢગલા ઢગલા અને ઢગલા જ હતા. તો સૌથી પહેલી શરૂઆત તો મેં કરી દીધી હતી કે આ પડદાની, હે ને, કારણ કે પડદા વગર એકદમ રૂમ ખરાબ લાગતો હતો એને, કારણ કે ટેવ પડી ગઈ હોય ને કાયમથી કાયમ પડદા ચડાવવાની. તો મેં બધા જ પડદાને ઇસ્ત્રી કરી નાખી, એકદમ સરસ રીતે જુઓ ઘડી પાડી પાડીને ઇસ્ત્રી કરી અને ચડાવી દીધા. અને આ જ સમયે ધાનુબેન નાઈ ધોઈને આવી ગયા. જો બપોરે ધાનુબેન નાયા છે આજે.
એને હમણાંથી કામ એટલું બધું રહે છે અને ધાનુબેન સૂતા હોય ને તો પછી અમે કાંઈ અડાડીએ ઉઠાડીએ નહીં, હે ને. જો ધાનુબેન ઠાકોરજીની સાથે રમે છે થોડીક વાર માટે થઈને, ઠાકોરજીની સાથે વાતું ચીતું કરે, ધાનુબેન એમની સાથે રમે અને તુલસીના પાન ત્યાં આગળ જે મૂક્યા હોય ને ધાનુબેન એમને ખાઈ જાય. એને હું ઘણું કહું ધાનુને કે તુલસી પાન ન ખા દીકુ, એ ઠાકોરજીના છે, શ્યામના છે, ગોપાલના છે, પણ નહીં, ધાનુને જે તુલસીનું જે છોડ છે ને એમાંથી એ પાન ન ખાય, પણ જે ઠાકોરજીને ધરેલા પાન હોય ને એ જ ધાનુબેન ખાય. <laughs> એને ચાલો એને ધીમે ધીમે ટેવ પડી જશે આગળ જતા જતા, એ પણ બાળક જ છે ને. <laughs> ચાલો ત્યારે જો ધાનુબેન સરસ રીતે નાહી ધોઈ તૈયાર થઈને હવે આવી ગયા છે. બપોરે આજે સુવાના જ નથી, એને આજે બધા ખેલ કરવાના છે ધાનુબેન. ચાલો ધાનુબેનને માટે થઈને ઓનલાઈન એક વસ્તુ મંગાવી હતી, વેસ્ટર્ન ચણિયા ચોળી મંગાવ્યા હતા દિશાબેને, તો એ આવી ગયા છે. તો એ દિશા મને બતાવે છે, મમ્મી જો કેવા લાગે છે. એટલે હું કહું છું દિશાને કે હા સરસ લાગે છે. ક્યારેક ક્યારેક ઓનલાઈન વસ્તુ એટલી સરસ આવી જાય અને ક્યારેક ક્યારેક બિલકુલ સારી ન આવે. તો ચાલો ધાનુબેનના તો સરસ મજાના ચણિયા ચોળી આવી ગયા છે. ધાનુબેન નખરા પણ એટલા બધા કરે છે, ધાનુબેનને જમાડવાના છે પણ ધાનુબેને એટલા નખરા કર્યા છે ને, એને મમ્મી આવે ને એટલે કાંઈક ને કાંઈક બાનું કાઢી કાઢીને એ એની મમ્મીને કાઢી મૂકે કે નહીં મારે નથી જમવું એમ કરીને. ચાલો ફાઇનલી જતી રહી છે ધાનુબેન જમવા માટે. અને ચાલો બધા જ સિવાયેલા અને બધા પડદા આવ્યા છે ને, તો આજ બધાની ઘડી કરવાની છે ને. ઢગલો કપડાં છે, આ તો ખાલી એક જ ઘાણ છે, આવા ઘણા બધા ઘાણ આજે નીકળ્યા છે કે જેને આજે સંકેલવાના છે. તો ચાલો જે સેટી ઉપર જો પડ્યા છે ને કપડાં, એ છેક દિવાળી સુધી પડ્યા રહેશે આમને આમ, કારણ કે ઉપર છોકરાઓ લઈ જ નથી જતા, હજી એમનું ફિટિંગ આ તે બધું ચાલુ જ છે, એટલે ત્યાં ને ત્યાં પડ્યો છે. એ આ રૂમ છે ને એ અમારો કોઠા રૂમ બની ગયો છે હમણાંથી તો. બધાના ઘરે આવું જ હશે કદાચ મારા ખ્યાલ પ્રમાણે. આજે જો સવારથી સાંજ સુધી કપડાં જ સંકેલું છું. અત્યારે કપડાં સંકેલ્યા અને થોડીક વાર માટે થઈને રેસ્ટ કરશું, પછી આ સાંજે પાછા એટલા ઢગલા કપડાં સંકેલ્યા. અને આ સાંજનો સમય છે અને સાંજના કપડાં પણ એટલા બધા હતા ને કે ન પૂછો વાત. હું તો આજે આખો દિવસ કપડાં સંકેલવામાંથી જ ફ્રી ન થઈ અને એટલી થાકી ગઈ ને કપડાં સંકેલતા સંકેલતા જ તે. બાકી તો બધું જ કામ ખલાસ થઈ ગયું છે, પણ આ એક કપડાં બાકી છે. ચલો આજ સાંજ સુધીમાં, રાત સુધીમાં બધા જ કપડાને ઠેકાણે પાડી દેવાના છે. અને ધાનુબેન સાંજે પણ ચાલો આવી ગયા છે. અને ચાલો ધાનુબેન તો ધમાલ મચાવે જ તે ભાઈ. જો મકાન હંમેશા છે ને ઈંટોથી બને, સિમેન્ટથી બને, એવી જ રીતે ઘર છે ને એ પરિવારથી બને.
અને પરિવારના પ્રેમથી બને. પરિવારનો મતલબ એવો નથી કે એક ઘરની અંદર રહીએ છીએ એટલે પરિવાર કહેવાય. નહીં, પરિવાર એટલે કે પરવાહ કરવી, એકબીજાની કેર કરવી, ફિલિંગ્સ આવવી, એને આ બાબત છે. એકબીજાનું ધ્યાન રાખવું, હંમેશા ઢાલ બનીને ઊભા રહેવું, હેને સાથે ઊભા રહેવાથી એને પરિવારને એક જાતનો ટેકો મળી જાય. અને જે પરિવારમાં પ્રેમ હશે ને એ પરિવાર એકદમ મજબૂત હશે. આ ઘરને સ્વર્ગ બનાવવા માટેની રીત છે, એને ભાગીદારી છે, એક એક સભ્યોની ભાગીદારી છે અને એક એક ઘરના સભ્યોનો રોલ છે. ભલે અલગ અલગ હોય, બધા જ અલગ અલગ હોય, પરંતુ ઘરને બનાવવા માટે થઈને, ઘરને સ્વર્ગ બનાવવા માટે થઈને એક એક વ્યક્તિની જવાબદારી પણ છે અને એક એક વ્યક્તિની સ્કિલ પણ છે. કઈ રીતે આપણે ઘરને એક બનાવીને રાખી શકીએ એને. ચાલો, આ રાતનો સમય છે જ્યારે સાક્ષી આવી ગઈ હતી. સાક્ષી આવી, રસોઈ વસોઈ કરી, એકદમ જમી કારવી ફ્રી થઈ અને ત્યાર પછીનો આ સીન છે કે ઉપરના ધૂંજાળા છે એ રાતે કર્યા, કારણ કે દિવસે બિલકુલ ટાઈમ જ ન મળે, એને સાક્ષી પણ ન હોય અને દિશા એકલી કાંઈ કરી શકે નહીં અને એક વ્યક્તિ ધાનુને સાચવવા જ પડે, હેને તો એવું થાય. એટલે દિશાને મેં કીધું હતું એક વખત કે ચાલને આપણે બંને કરી નાખીએ, પણ દિશા કહે કે ના ના મમ્મી, અમુક વસ્તુ સાક્ષીને જ ખબર હોય, તો સાક્ષી આવશે ત્યારે જ અમે બંને કરશું. તો ચાલો, મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હું ધાનુને સાચવી લઈશ. પણ ધાનુ મારી પાસે સચવાય? જો એને ખબર પડી ને કે ઉપરના રૂમમાં બધું બહાર કાઢ્યું છે, એટલે એ દોડીને ઉપર આવી ગઈ. <laughs> બતાવો લ્યો એને. જો હું વાત કરતી હતી તમને, જો ઉપરના રૂમમાં કાંઈ એટલો બધો સામાન છે નહીં, એને કબાટ છે મોટો બધો, તો એના અંદરના ખાના ને એવું બધું છે, થોડું થોડું દિશા અને સાક્ષી જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે કરતા હોય. અને ફર્નિચર છે ઉપર, હજી ગયા વર્ષે જ અમે ફર્નિચર ને એ બધું કરાવ્યું છે, એટલે એકદમ સરસ જ છે બધુંય, એમાં કાંઈ વધારે કરવું પડે એમ નથી. પણ માળિયાની અંદરના ભાગમાં, કારણ કે આખું વર્ષ કાંઈક ને કાંઈક જોતું હોય તો કાંઈક ને કાંઈક કાઢ્યું હોય, તો બધું વ્યવસ્થિત ખાલી મૂકવાનું છે. નીચેની જે પેપર ને એ બધું પાથરું હોય એ બધું જ કાઢી વ્યવસ્થિત કરી અને પાછું વ્યવસ્થિત મૂકી દેવાનું હોય. તો એટલું બધું તો કાંઈ આ રૂમમાં છે નહીં. ઉપરના બે રૂમમાં એટલું બધું અહીં ને કોઈ માટી કે એટલું બધું આવ્યું ન હોય, પણ હા, જરૂર સાફ કર્યા રાખવું પડે. અને સાક્ષીબેન કાયમ એને ઝાપટ ઝૂપટ કચરા પોતા એટલા સરસ મજાના કરી નાખે ને સવારના પોરમાં, એટલે એટલું બધું કાંઈ બગડે નહીં. પણ છતાં પણ નાના બાળકોવાળું ઘર હોય ને, એટલે ક્યાંક ને ક્યાંક ડાઘ ડુગી પડ્યા જ હોય, તો એ જરૂર સાફ કરવું પડે. એટલા માટે થઈને ચાલો, બંને છોકરીઓ મારી જો ઉપરના રૂમ પણ સાફ કરે છે. એક કમેન્ટ પણ આવી હતી કે દીદી, તમે નીચેનું તો બધું સાફ સફાઈ બતાવી, પણ તમારા ઉપરના રૂમની તમે સાફ સફાઈ બતાવી નહીં. તો ચાલો, ફાઇનલી આજે આજે જ્યારે હું વોઇસ ઓવર કરું છું ને ત્યારે દિવાળીનો દિવસ છે. હું ઘણી બધી પાછળ ચાલું છું. મને ખબર છે કે ક્યારેક વ્લોગ્સમાં લેટ થઈ જાય છે, હું નથી મૂકી શકતી, કારણ કે એવું થાય કે આ દિવાળીના દિવસો ચાલે છે અને ઘરમાં અનેક કામ હોય, તો એ કામ કરવામાં ને કરવામાં થાક લાગી જાય, તો રાત્રે વોઇસ ઓવર થાય નહીં. વિડીયો બનાવીને પડ્યા હોય પણ વોઇસ ઓવર થઈ ન શકે. એટલા માટે થઈને દિલથી સોરી છું હું તમારી પાસે. હું ઘણી વખત તમારી પાસે માફી માંગુ છું અને તમે મને માફ કરી અને આ બધી વાતને ભૂલી પણ જાઓ છો અને મને ઘણો બધો સપોર્ટ પણ આપો છો. અને ખૂબ ઈચ્છા અને આશા છે કે હજી પણ તમે ખૂબ સપોર્ટ આપવાના જ છો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો અને જૂના હોય કે નવા, બધા જ લાઈક જરૂર કરજો અને નાની એવી તમને જેવી ગમે એવી સરસ મજાની એક કમેન્ટ પણ જરૂર કરી દેજો. ભલે મારી ભૂલ થતી હોય કે મારી કોઈ વાત તમને સારી લાગતી હોય તો પણ કમેન્ટ કરજો અને ન સારી લાગતી હોય તો પણ કમેન્ટ જરૂર કરી દેજો, તો મને આમાંથી ઘણી બધી શીખ મળી જશે. ચાલો, જો સરસ મજાનું છોકરીઓ બંને એને સરસ મજાની સફાઈ કરે છે. હમણાં થોડીક વારની અંદર સફાઈ બધી પૂરી થઈ જશે. એને હું તમને વાત કરતી હતી, ઘરને આપણે સ્વર્ગ બનાવી શકીએ છીએ. જો આ ઘરને સ્વર્ગ બનાવવામાં બધાની ભાગીદારી હોવી જોઈએ ને એક એક સદસ્યનો અલગ અલગ રોલ હોવો જોઈએ, હે ને? એક વ્યક્તિ ઘરને સુધારી શકે અને એક વ્યક્તિ ઘરને બરબાદ પણ કરી શકે, એને એ આપણે બધા જાણીએ છીએ. તો ઘરને સ્વર્ગ કેવી રીતે બનાવવું? વિચારો, વિચારવા જેવી વાત છે કે નહીં? હેને? ચાહે બાળક હોય, ચાહે યુવાન હોય, આધેડ હોય કે વૃદ્ધ હોય, બધાની ભાગીદારી ઘરને બનાવવામાં હોય છે. તો ઘર કઈ રીતે બની શકે? ઘર સ્વર્ગ કઈ રીતે બની શકે? જો હંમેશા ચહેરા ઉપર સ્માઇલ હશે ને તો આપણને તો સારું લાગશે, પણ સામેવાળી વ્યક્તિ પણ ખુશ થઈ જશે અને ખુશી ખુશી આપણી સાથે કામ કરશે, હે ને? સ્માઇલ રાખીને કામ કરશું ને તો સામેવાળા પણ સ્માઇલ જરૂર કરશે અને જ્યાં સ્માઇલ હશે ને ત્યાં આગળ ખુશી દોડી દોડીને આવશે ભાઈ. તો પરિવાર માટે એ બીજું શું શું જોઈએ કે ખુશી દોડી દોડીને આવે, હે ને? આજે મોટા મોટા પરિવારમાંથી ખુશી ગાયબ થઈ ગઈ છે. બતાવો, તમને લોકોને પણ ઘણા બધા આજુબાજુમાં અનુભવ થતા હશે. તો આ નુસ્ખો એક છે, હંમેશા ચહેરા ઉપર સ્માઇલ રાખશું ને તો ખુશી આપણી પાસેથી ક્યારેય જશે નહીં. અને પરિવારને બીજું જોઈએ શું? એને ખુશી સિવાય બીજું શું જોઈએ? પરિવાર બીજું કોઈ નથી, પણ પરિવાર વગર પણ બીજું કોઈ નથી. તો બસ એકબીજાના ચહેરા ઉપર હંમેશા સ્માઇલ રાખીએ.
એવું નથી કે આપણા ઘર બધા સ્વર્ગ બની ગયા. એના આપણા ઘરની અંદર રીતે ઘણી બધી નોકઝોક ચાલતી હોય. એવું નથી, કોઈ ઘર અત્યારે એવું નથી કે જેની અંદર નાની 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 મોટી કોઈ વાતો ન થતી હોય. એને ઘર હોય ને ત્યાં આગળ ચાર વાસણ ખખડે પણ. એને એવું નથી કે પરિવાર સંપીને રહેતો હોય તો ત્યાં આગળ કોઈ તકલીફ જ ન હોય. એને નહીં, એવું તો નથી. નાની નાની વાતમાંથી જ મોટું મોટું વતેસર બની જાય ભાઈ. જ્યારે નાની નાની વાતો થતી હોય ને ત્યાં આગળ સમાધાન કરી લેવું જોઈએ. મને જે તકલીફ હોય ને સામ સામે બેસી અને વાતોચીતો કરી લેવી જોઈએ. એકબીજાની ગેરસમજ જેટલી થઈ હોય ને એ બધી જ દૂર કરી લેવી જોઈએ, તો ઝડપથી સમાધાન થઈ જશે અને ઘરમાં પાછી ખુશીઓ આવી જશે અને એકબીજા પ્રત્યેની પ્રેમની ભાવના પણ જાગી જશે. પણ તેના માટે ધીરજ રાખવી જોઈએ ભાઈ, બેસીને વાતો કરવી જોઈએ. કોઈ વાતને દિલ ઉપર લાવવી ન જોઈએ. બસ વાત ખુલ્લા મનથી કરી દઈએ ને તો એકબીજાના સંબંધો જે છે ને એ એકદમ સુધરી જશે. જો સંબંધો મોટી મોટી વાતો કરવાથી નથી વધતા, પણ નાની નાની વાતોને સમજવાથી સારા સંબંધો થઈ જાય છે. તો એકબીજાને સમજવાના છે ભાઈ. જ્યારે લડાઈ પોતાનાની સાથે હોય ને તો આવી લડાઈ ક્યારેક હારી જવી જોઈએ. મને તો એટલી ખબર પડે, તો પરિવાર બને અને ખુશહાલ પરિવાર બને. એકબીજાના સૂઝબૂઝથી પરિવારમાં ભાવના વધે ભાઈ. હેને તો જો પરિવાર બનાવવો અને પરિવારમાં રહેવું એ કાંઈ સહેલું નથી. એકબીજાના સુખ અને દુઃખની આપલે કરવાની છે, હેને, તો જ પરિવાર બનશે. અને એકબીજાને નહીં સમજીએ તો બધા છૂટા પડતા જશે. ધીમે ધીમે ક્યારે પરિવાર છૂટો થઈ જશે ખબર પણ નહીં પડે આપણને. તો હંમેશા સૂઝબૂઝથી રહેવું હોય તો હંમેશા એકબીજાની સાથે ગમે તેવી વાત હોય ને, સારી હોય ખરાબ હોય, વાતોચીતો કરતી રહેવી જોઈએ. ચાલો જુઓ, દિશાબેન અને સાક્ષીબેન પેલો રૂમ તો સાફ કરી નાખ્યો, બીજા રૂમમાં અત્યારે આવી ગયા છે. અને આ સમયે નિખિલ કિશન પણ આવી ગયા છે. અને નિખિલ કિશનને પણ અમે કહી દીધું છે કે ભાઈ જો તમારે અમને મદદ તો કરવાની જ રહેશે, ભલે તમે આખો દિવસ જોબ ઉપર જતા હોય, પણ તમારે જ્યારે ટાઈમ મળે ત્યારે તમારે અમને થોડીક થોડીક તો મદદ કરવી જ પડશે. એટલે છોકરાઓએ કીધું છે હા મમ્મી અમે કરશું, પણ આજે નહીં કાલે કરશું, આજે બહુ થાકી ગયા છીએ એટલા માટે આજે મદદ નહીં કરીએ. તો અમે કીધું કાંઈ વાંધો નહીં, કાલે તો કાલે કરજો ભાઈ, પણ કરજો જરૂર. આજે હું તમને બતાવું છું ને, એ દસમનો દિવસ છે. વાર મને યાદ નથી આવતો, કારણ કે આ હું દિવાળીને દિવસે જ વોઇસ ઓવર કરું છું. જો આજુબાજુના એરિયામાં ફટાકડા એટલા બધા ફૂટે છે ને, તમને લોકોને પણ અંદાજ આવી ગયો હશે અત્યાર સુધીમાં <laughs> કે ફટાકડા ખૂબ જ ફૂટે છે. તો ચાલો, હવે થોડોક થોડોક ફટાકડા ફૂટવાનો અવાજ ઓછો આવે છે તો હું વોઇસ ઓવર કરી શકું છું. અને જો છોકરાઓ બંને આવી ગયા છે જોબ ઉપરથી, એટલે છોકરાઓ એમ જ કહે છે કે તમે લોકો થાકતા નથી, આખો દિવસ આટલું આટલું કામ કરો છો? તો અમે કીધું નહીં, અમે થાકતા નથી. હે ને, જો મેં નીચે સંભાળી લીધું છે બધું જ, ધાનુબેનને પણ સંભાળું છું અને સાથે સાથે ઘરના જે નાના મોટા કામ છે બાકી રહી ગયા છે એ બધા જ પણ હું કરું છું. અને ઉપરનું જે મેઇન કામ છે ને, આજે સરસ મજાનું ક્લિનિંગ કરવાનું છે, ડીપ ક્લિનિંગ, એ બધું જ દિશા અને સાક્ષી મળીને કરે. અને જો એવું નથી કે દિશા અને સાક્ષીમાં પણ ક્યારેય તકલીફો કે માથાકૂટો ન થતી હોય, એ બંનેમાં પણ થાય છે ને, પણ એ લોકો બેસી અને પોતાની વાતોને શેર કરી દે કે ભાઈ મને આ ગમે છે ને મને આ નથી ગમતું ભાઈ. તો સામેવાળી વ્યક્તિને પસંદ હોય તો એમ કે છે હા ભાઈ ચાલો આમ કરશું, અને ન પસંદ હોય તો પછી એકબીજાએ કે એકબીજાની વાત માનવી જરૂર પડે, તો જ પરિવાર આગળ ચાલે અને સંપીને ચાલે. અને એકબીજાને સંપીને ચાલે ને તો જ સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધી શકીએ. નહીં તો એને સંયુક્ત પરિવારમાં રહેવું અને બધું સમજદારીથી કામ કરવું તો એ કાંઈ સહેલી વાત નથી. પણ હું ભાગ્યશાળી છું અત્યારે તો કે મારી બંને છોકરીઓ એટલી ડાહી છે ને કે ઘર પરિવારને ખૂબ જ સરસ રીતે સંભાળે છે. જો હવે કામનો એન્ડ જ છે. છોકરાઓ બંને બહાર આંટા મારે છે કે હવે તમે ફ્રી થાવ ને તો અમે આરામ કરીએ, પણ છોકરીઓ હવે ફ્રી થવાનું નામ જ નથી લેતી એને. પણ કાંઈ વાંધો નહીં, આ એક દિવાળીનું જે એવું કામ હોય કે થોડુંક ડીપ ક્લિનિંગ હોય, સાતમ આઠમમાં કર્યું હતું તો ત્યાર પછી 2-3 મહિનામાં પાછું ફરજિયાત કરવું જ પડે, એટલા માટે થઈને થોડુંક તો ધ્યાન દેવું પડે ને. ચાલો હમણાં જ બે છે ને એટલે ફટાફટ પૂરું થઈ જશે. હમણાં જો એક હોય ને તો એકથી ફટાફટ પૂરું થાય નહીં અને કંટાળો જ આવ્યા રાખે એને, એટલા માટે તો યુનિટીની તાકાત છે ભાઈ. અને આ જે સીન છે ને એ બીજા દિવસનો સીન છે. એને ત્યારે તો બંને છોકરીઓએ કામ સરસ મજાનું પૂરું કરી નાખ્યું હતું, રૂમ એકદમ ચોખ્ખા થઈ ગયા હતા. પણ જો સેટી હોય ને એની અંદર પણ ઘણો બધો એવો સામાન હોય, અને અમે એવી જ સેટી બનાવી છે, નીચે પણ એવી જ સેટી છે કે જેની અંદર સામાન સમાઈ જાય એને. કારણ કે જો સામાન જોતો હોય તો ન તો આપણે માળિયામાં ચડી શકીએ કે ન તો એવા કોઈ કોઠા રૂમ કરી શકીએ, એટલી બધી સ્પેસ પણ ન હોય ઘરની અંદર. તો આ સરસ મજાની સગવડતા છે કે સેટી પણ છે અને સામાન માટે કોઠા રૂમ પણ છે. જો આ સેટીઓની અંદર કેટલી વસ્તુ બધી સમાઈ જાય એને. હવે તો આ આધુનિક સમયમાં અમુક વસ્તુની એટલી બધી જરૂરિયાતો હોય ને કે આમ હાથ અડાડીએ અને હાથમાં વસ્તુ આવી જવી જોઈએ એને. તો જો આ વસ્તુ એવી જ છે ને, માળિયામાં અંદર મૂકીએ ને તો ઊંડું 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 કેટલું જતું રહે, જ્યારે જોઈએ ને ત્યારે કાંઈ મળે જ નહીં. પણ જો સેટીની અંદર કેટલી સરસ રીતે વ્યવસ્થિત રીતે બધી વસ્તુ ગોઠવાઈ જાય અને એકદમ ટ્રાન્સપરન્ટ હોય એટલે બધી વસ્તુ દેખાય પણ, અને જે ટ્રાન્સપરન્ટ ન હોય એના ઉપર લખી નાખે કે ભાઈ આ વસ્તુમાં આ વસ્તુ પડી છે, તો જો કાંઈ પણ વસ્તુ ગોતવી પડે નહીં, હેને ઇઝી લાઈફ થઈ જાય. તો ચાલો, સરસ મજાનો આ દિવસ તો છે, પણ સાથે સાથે ગાડલા અને એવું બધું ઘણું બધું બહાર કાઢ્યું હતું એને, કારણ કે સેટીઓને સાફ સુફ કરવાની હોય તો ગાડલાને એવું બધું તો બહાર કાઢવું જ પડે. તો થોડોક સામાન ઘરની અંદર મૂકી દીધો છે અને હવે બસ થોડોક જ સામાન છે કે જેને દિશા ઝાપટે છે ને. આજ બપોરે ઘણો બધો તડકો ખાઈ લીધો અને તડકા પછી તરત જ સાંજ પડી ગઈ, જો કે તરત જ નહીં, રાત પડે છે કે આ બધો જ સામાન ઘરની અંદર લીધો એને, કારણ કે તડકો તો ખવડાવવો જ પડે અને ધાનુબેન સાથે સાથે કામ ન કરાવે તો કામ તો ક્યારેય પૂરું થાય જ નહીં. એને ધાનુબેનનો હાથ અડે ને તો જ કામ પૂરું થાય. એટલી ધબાધબી બોલાવી દીધી ને બેને પણ. અને જો જેવું દિશા કરે ને એવું જ બેનને કરવું છે એને. જો મારી પાસે તો એ નીચે રહી જ નહીં કે મારે દાદી પાસે જવું છે, દાદી પાસે જવું છે. એને થોડીક વાર માટે રહી અને પછી જતી રહી મમ્મા પાસે. ચાલો, આ એ જ દિવસ બીજો દિવસ છે. રાત પડી ગઈ હતી. નિખિલ કિશનને કીધું તો આગલા દિવસે કે ભાઈ તમારે જ સાફ સુફ કરવાનું છે, એક વસ્તુ તો તમારે કરી જ દેવું પડશે. અમે કીધું હતું કે આખા ઘરને ઉપરથી નીચે સુધી, કારણ કે હમણાં કેટલા દિવસથી વરસાદ પણ આવ્યો નથી તો માટી માટી બધું જ ભરાઈ ગયું હતું. તો નિખિલ કિશને કીધું હતું કે હા મમ્મી, અમે કરી દેશું. તો ચાલો, દિશા અને સાક્ષી બંને એમને મદદ કરે છે. અને જો આ ફુવારાથી સાફ કરે ને એટલે ગમે તેવી માટી હોય ને એ તરત જ નીચે પડી જાય છે ને. અત્યારે આધુનિક સમયમાં આધુનિક વસ્તુનો પણ ક્યારેક ક્યારેક ઉપયોગ કરી લેવો જોઈએ, એને મહેનત ઓછી થાય. તો ચાલો, સરસ રીતે મસ્ત એવી ટાઇલ્સ બધી જ ઉપરથી નીચે સરસ મજાની સાફ કરી દીધી અને ઉપર પોતા પણ નિખિલ કિશને લગાવી દીધા અને સરસ મજાનું કામ થાય છે અત્યારે.
જો બાયણાને
બસ થોડુંક જ હવે કામ રહ્યું છે અને હવે દિવાળીનું કામ અત્યારથી પૂરું થઈ ગયું. અને હવેના વ્લોગ આવશે એ બધા જ રસોઈના ને એ બધા આવશે, કારણ કે કાલથી અગિયારસ આવી જશે એટલે અગિયારસથી બધી જ રસોઈની તૈયારી કરી દેશું. અને કરિયાણું પણ ઘણું બધું લાવવાનું બાકી છે. જોઈએ આગળ આગળ આપણે શું કરીએ છીએ. ચાલો ત્યારે આવો રહ્યો આજનો દિવસ એને આ 2 દિવસનો વ્લોગ મેં તમને બતાવ્યું. પાછળથી મેં તમને બીજા દિવસનું પણ ઘણું બધું બતાવ્યું છે. ચાલો, નિખિલ કિશન ઉપર તો સરસ મજાનું કરી નાખ્યું બધું જ, નીચે પણ એને એકદમ ડીપ ક્લિનિંગ કરી નાખ્યું ને જ્યાં જ્યાં આગળ ઝીણી એવી પણ માટી હતી એ પણ બધું સરસ મજાનું સાફ કરી નાખ્યું. એને દિવાળી કામ તો એવું હોય ને કે ઘરના એક એક સભ્ય હાથમાં કામ પકડે ને તો જ બધું પાર પડી શકે, નહીં તો પાર પડે નહીં. અને આ એકલાના હાથની વાત છે જ નહીં બિલકુલ. <laughs> પહેલાંના સમયમાં તો હું અને કમલેશ જ્યારે હતા ને ત્યારે અમે બંને સાથે જ બધું કામ કરતા, એટલે મને મારા બધા જ દિવસો યાદ આવે. આવા બધા દિવસો આવે ને જ્યારે, ત્યારે ઘણા બધા દિવસો મને યાદ આવે. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું. અત્યારે રજા લઈ લઈએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો. જો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી જ દેજો. ચલો, કામ એન્ડ ઉપર છે. છોકરાઓએ બધું ધોઈ નાખ્યું અને દિશા અને સાક્ષી બંને થઈને પોતા લગાવી દીધા. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.